રામ રાખે તેને કોણ ચાખે, આ કહાવત Suratમાં સાચી પડી છે. શહેરમાં 12મા માળેથી એક તરુણી પટકાઈ હતી. 12મા માળેથી પટકાયા બાદ પણ તરુણીનો આબાદ બચાવ થયો હતો. 13 એપ્રિલે બનેલી ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. તો મળતી માહિતી મુજબ કપડાં સુકવતી વખતે પગ લપસતા તરુણી 12મા માળેથી નીચે પટકાઈ હતી. તો નીચે પડતા છાપરાની આડશ આવી જતા તરુણીનો આબાદ બચાવ થયો હતો. જોકે તરુણીને હાથ અને પગ તેમજ કરોડરજ્જુમાં 18 ફ્રેક્ચર આવ્યા છે. તો હાલમાં તરુણીની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. તો આજ મુદ્દે સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર. જી શૈલેષ, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
આ સુરતના પૂણા કુંભારિયા વિસ્તારમાં આવેલા નેચરલ વેલી એપાર્ટમેન્ટની ઘટના છે. ઘટના ગઈ 13મી એપ્રિલના રોજ બની હતી. હેતલ નામની 13 વર્ષની તરુણી એક પોતાની ગેલેરીમાં 12મા માળે કપડાં સૂકવી રહી હતી, ત્યારે અચાનક તેનો પગ લપસી પડતા તે નીચે પટકાઈ હતી. જો કે આપે જેમ જણાવ્યું તેમ રામ રાખે તેને કોણ ચાખે એ ન્યાય મુજબ એ જ્યારે નીચે પટકાઈ ત્યારે જે એપાર્ટમેન્ટનું પાર્કિંગનું છાપરું હોય છે એની ઉપર પટકાઈ હતી, તેને કારણે એનો આબાદ બચાવ થયો છે. અલબત્ત છાપરું તૂટી ગયું હતું, ત્યારબાદ એ કમ્પાઉન્ડ વોલ પર અથડાઈને નીચે પડી હતી. આમાં એને હાથ, પગ અને કરોડરજ્જુના મળીને કુલ 18 ફ્રેક્ચર થયા છે. લગભગ 10એક દિવસની સારવાર અને અસંખ્ય ઓપરેશન બાદ હવે તરુણી કંઈક સ્વસ્થ થઈ છે. તેને લઈને આ ઘટના હમણાં જ બહાર આવી છે. હાલમાં તરુણી હોસ્પિટલાઇઝ છે, તેની તબિયત સારી છે, પરંતુ સીસીટીવીમાં જે સમગ્ર ઘટનાક્રમ દેખાઈ રહ્યો છે તે જોતા ચોક્કસ એવું લાગે કે રામ રાખે તેને કોણ ચાખે. જી.
બિલકુલ શૈલેષ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.